Kheda Nadiad breaking news, Hindu Muslim પથ્થરમારો થયો છે. નડિયાદ તાલુકાના કણજરી ગામમાં પથ્થરમારાની ઘટનાનો મામલો સામે આવ્યો છે. ખેડા જિલ્લા police અધિક્ષક રાજેશ ગડિયા દ્વારા આપવામાં આવ્યું નિવેદન. ગઈકાલે રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ કણજરી ગામમાં પથ્થરમારો થયો હતો. કણજરી ગામના ધોળેશ્વર મહાદેવ મંદિર પાસે બસોથી અઢીસોનું ટોળું આવ્યું હતું. સામસામે પથ્થર તેમજ કાચની સોડા બોટલ દ્વારા એકબીજા પર હુમલો કરાયો હતો. બે અલગ અલગ કોમના લોકો સામસામે આવી જતા ગામમાં ફેલાઈ તંગદિલી. ઘટના બાદ ગામમાં એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત ખેડા જિલ્લા પોલીસનો કાફલો ખડકી દેવાયો હતો. ગામનો એક યુવક પૂરપાટ ઝડપે વાહન લઈ ગામના રોડ પરથી પસાર થતા તેને ઠપકો આપવામાં આવ્યો હતો. ઠપકો આપ્યા બાદ બંને પક્ષે વાતચીત બાદ શાંતિ સ્થપાઈ હતી. ત્યારબાદ વાહન ચાલક અન્ય સાથીદારોને લઈને ઘટના સ્થળ પાસે ઝઘડો કરવા પહોંચ્યો હતો, જ્યાં બંને કોમના લોકો વચ્ચે પથ્થરમારો થયો હતો. ઘટનાની જાણ થતાં વડતાલ police સ્ટેશનના પીઆઈ આર કે પરમાર સહિત police કાફલો ઘટના સ્થળે તુરંત પહોંચ્યો હતો. સ્થાનિક police તાત્કાલિક પહોંચી ગણતરીની મિનિટોમાં જ પરિસ્થિતિને કંટ્રોલ કરી લીધી હતી. કણજરી ગામ મોટું હોવાથી આસપાસનો police સ્ટેશનનો સ્ટાફ બોલાવી તાત્કાલિક ગામમાં ડિપ્લોય કરવામાં આવ્યું. હાલ ગામમાં બિલકુલ શાંતિભર્યું વાતાવરણ છે અને સંપૂર્ણ પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે. હાલ આ ઘટનામાં કોઈ પણ વ્યક્તિ ઘાયલ હાલતમાં મળી આવ્યું નથી. બંને કોમના આગેવાનોને બોલાવીને સત્ય હકીકત પૂછવામાં આવી રહી છે. પથ્થરમારાની ઘટનામાં કાચની બોટલ પણ મોટી સંખ્યામાં મળી આવી છે. કયા પક્ષે કાચની બોટલો ફેંકી છે તે ડિટેલ્સમાં જઈને તે તમામ બાબતોની તપાસ કરવામાં આવશે. હાલ ગામના સીસીટીવી તપાસવાની કામગીરી ચાલી રહી છે અને ગામના તટસ્થ લોકોની પૂછપરછ કરવામાં આવશે. હાલ કોઈ પણ વ્યક્તિની અટકાયત કરવામાં આવી નથી. તપાસ બાદ વધુ પુરાવા મળ્યા બાદ ફરિયાદ દાખલ કરવામાં આવશે. વડતાલ, ચકલાસી, નડિયાદ પશ્ચિમ, Nadiad rural, Vaso police, L C B, S O G તમામ police દ્વારા સમગ્ર ગામને police છાવણીમાં ફેરવી દેવાયું છે.
bjp ચંદ્રકાંતભાઈ પટેલ, કણજરી નગરપાલિકા પ્રમુખ.
અ, વિજયભાઈ, કણજરી ગામની અંદર કેવા પ્રકારની આ ઘટના બની હતી? શું હતી આખી ઘટના?
અથડામણ, જૂથ અથડામણ થઈ છે ગામમાં અને બાઇકના પુલ પર જવા આવવામાં બે ગ્રુપ વચ્ચે મગજમારી થઈ હતી.
આખી ઘટના શું હતી? અ, કઈ રીતે ઘટના બની?
આ રોડ ઉપર ત્રીજા ભાગમાં ઊભા હતા અને અવર જવરમાં બાઇકના એમાં બે જૂથ અથડામણ થઈ છે.
હમ. અને જૂથ અથડામણમાં અ, કઈ રીતે સમગ્ર ઘટના બની હતી? કેટલું ટોળું હતું? કઈ રીતે એકબીજા પર હુમલો કરવામાં આવ્યો?
એ સામા સામી ગારાગારી થઈ, પછી એમાં પથ્થરમારો ચાલુ થઈ ગયો.
હમ. અ, કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કર્યો હતો હુમલો કરવા માટે એકબીજામાં?
પથ્થરમારો થયો, કાચની બોટલો સામે સામી થઈ છે.
બરાબર. અ, કોઈ વ્યક્તિને વાગ્યું હોય, ઘાયલ થયું હોય એવા કોઈ?
એવું તો અત્યાર લગીન કોઈ જાણવા મળ્યું નહીં, કોઈ police ફરિયાદ કરવા થઈ નહીં કશું હજુ એ બાબતમાં.
એ- એટલું ખ્યાલ છે.
હાલ કેવી પરિસ્થિતિ છે? police શું કહી રહી છે?
હાલમાં police ખાતું કંટ્રોલ કરી દીધું છે બધું અને એસપી સાહેબ છે, પીઆઈ સાહેબ છે, ડીવાયએસપી સાહેબ છે, બધા હાજર છે અને સમગ્ર ગામમાં પૂરેપૂરો કંટ્રોલ છે અને શાંતિ છે.
કણજરીમાં જે પથ્થરમારાની ઘટના બની એમાં બે પક્ષ સામસામે છે અને હાલ જે માહિતી મળે છે, ચોક્કસ માહિતી તો નથી મળી, પરંતુ ઉડતી ઉડતી માહિતી જે લોકો ગામના અમુક લોકોને મળ્યા તો એવી સંભાવના વ્યક્ત કરે છે કે કોઈ બાઇક લઈને નીકળ્યું હતું અને બાઇકની થોડીક સ્પીડ હતી એટલે સામે પક્ષે જે છોકરાઓ બેઠા હતા એમને કંઈક એમને ઠપકો આપ્યો, એટલે શરૂઆતમાં એ બંને વચ્ચે શાંતિ સ્થપાઈ ગઈ, પણ પરંતુ પછી બાઇક ચાલક જે છે એ બીજા એના થોડાક મિત્રોને લઈને આવ્યા અને સામસામે બંને ગ્રુપ વચ્ચે પથ્થરમારો થયો. તાત્કાલિક વડતાલ પોલીસને જાણ થતાં પીઆઈ પરમાર અને એમનો સ્ટાફ તાત્કાલિક પહોંચી ગયેલો અને એ લોકોએ સ્થાનિક પોલીસે જ અહીંયા તાત્કાલિક કંટ્રોલ કરી લીધેલું પાંચ દસ મિનિટમાં જ. અને ત્યારબાદ કણજરી ગામ આમ પણ મોટું છે, નગરપાલિકા વિસ્તાર છે, એટલે આજુબાજુના police સ્ટેશનમાંથી પણ બંદોબસ્ત બોલાવી અને યોગ્ય રીતે બંદોબસ્ત ડિપ્લોય કરી દીધેલો છે અને બિલકુલ શાંતિ છે, પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે.
કોઈ ઘાયલ થયું હોય?
ના, અત્યાર સુધી એવા કોઈ જ મેસેજ મળ્યા નથી. બંને પક્ષના આગેવાન સાથે પણ અમે બોલાવી અને વાતચીત કરી છે કે જે કંઈ સત્ય હકીકત હોય એ જણાવે અને જો કોઈ ઇન્જર્ડ પર્સન હોય તો પોલીસને તાત્કાલિક ઇન્ફોર્મ કરે, પરંતુ અત્યાર સુધી એક પણ કેસ અમારી સામે આવ્યો નથી.
સર, જે કાચની બોટલો પણ ઘણી રસ્તા પર પડી છે, તો
હા, પથ્થર પથ્થરમારો થયો હતો અને જે કાચની ટુકડા જે દેખાય છે એ કોઈ ખાલી કાચની બોટલ ફેંકેલી હોય એવું જણાઈ આવે છે. હવે કયા પક્ષે ફેંકી છે એ થોડુંક ડિટેલમાં જઈ અને તપાસ કરવામાં આવશે. હાલ અમે સીસીટીવી કેમેરા ગામના વગેરે ચેક કરી રહ્યા છીએ અને ગામના જે તટસ્થ લોકો હોય એની પૂછપરછ કરી રહ્યા છીએ.
કોઈને અટકાયત કરી હોય?
ના, હાલ નથી.